નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ડેના સ્પેશિયલ પોડકાસ્ટમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. આજે આપણી સાથે ખાસ જે મહેમાન જોડાયા છે તેમનું નામ છે હિમાબેન રાજુભાઈ શાહ, કે જેઓ એક પોતે બિઝનેસ વુમન છે અને સાથે સામાજિક સેવાના જે અલગ અલગ કાર્યો હોય તેની સાથે જોડાયેલા છે અને ખૂબ જ બહોળા પ્રમાણમાં અલગ અલગ સેવાકીય કાર્યો કરે છે.
વડીલો હોય, બીમાર હોય કે કોઈ એકલા હોય, એમની પાસે હું ટાઈમ સ્પેન્ડ કરવા જાઉં છું, એમની સાથે વાતો કરવા જાઉં છું, એમને ગમે એવી વાતો કરું છું એમ.
અચ્છા,
સ્ત્રીઓને તો હું એટલું જ કહીશ કે આપણે ધારીએ એ કરી શકે, કે જે મા બનેલા છે, ગૃહિણી છે કે પોતાનું ગૃહ સરસ રીતે ચલાવી શકે છે, તો એમને જો કરવું હશે ને તો એ એ લોકો કરી જ શકશે.
યસ.
લગભગ એક દસકો તો થયા તો હું કન્ટિન્યુ કરું છું.
હમ
પહેલાં કરતાં પણ થોડી થોડી કરતા, કેમ કે બાળકો નાના હતા, ઘરની જવાબદારી હોય, બાળકોની જવાબદારી હોય.
તો પહેલાં તો મેમ તમારું હાર્દિક સ્વાગત છે.
નમસ્તે.
ખાસ કરીને આપણે તેમના જ મુખેથી આપણે એમની વિશેની કહાની સાંભળીએ. તો પહેલાં તો જે આપ બિઝનેસ વુમન છો તો એ વિશેની માહિતી શું છે?
જી, અમારે સાપરમાં અવિના સ્ટીલ ઇન્ડસ્ટ્રીઝ નામથી કિચનવેર આઇટમની ફેક્ટરી છે અને એ મારા હસબન્ડ ત્યાં સંભાળે છે, મારો સન ને હસબન્ડ, અને હું બી અવારનવાર જાઉં છું અને હું ઘરેથી સંભાળું છું કે જે લોકો ત્યાં ન જઈ શકતા હોય, એક બે આઈટમ લેવાની હોય તો એ એ લોકોને મારા ઘર પરથી પણ મળી જાય, અવેલેબલ થઈ જાય.
ઓકે, અવેલેબલ થઈ જાય. ઓકે, તો આ તમારી કંપની છે એ કેટલા વર્ષોથી છે?
અમારી કંપની ત્રીસથી બત્રીસ વર્ષ જૂની છે.
ઓ,
સાપર વેરાવળમાં લગભગ એમ કહી શકાય કે અમારું જો ફર્સ્ટ ફેક્ટરી હતી.
ફેક્ટરી છે.
હવે ઘણા બધા થઈ ગયા છે, પણ જ્યારે અમે બનાવ્યું ને ત્યારે અમારું જ ફર્સ્ટ હતું.
હમ હમ તો એમાં આપણે કઈ કઈ રીતની પ્રોડક્ટ્સ છે, I mean items બધી?
એમાં અત્યારે તમને ઓલ કિચન વેર આઇટમ કે જે ગિફ્ટ આઇટમ હોય, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ હોય, બધી આઇટમ મળી જાય. ટોટલ હજાર જેટલી આઇટમ તમને મળી જાય. એટલે અમુક ટ્રેડિંગ હોય, અમુક જોબકામ હોય, અમુક આપણે બહાર ઓર્ડરથી બનાવડાવતા હોય.
હમ હમ
એટલે હવે ઘણું બધું આપણે વધી ગયું છે.
ઓકે
એક્સપોર્ટ પણ કરીએ છીએ.
ઓકે, એટલે આપણે કદાચ કહીએ કે અલગ અલગ પ્રકારની ઘણી બધી વસ્તુઓ છે આપણે.
હા,
હવે આપણે સીધા જ ઇન્ડસ્ટ્રીઝના ટોપિક પરથી આપણો જે મેઇન ટોપિક છે એના પર આવીએ કે હિમાબેન જે બિઝનેસ વુમેન તરીકે તો ઓળખાય છે, પણ સાથે એમની પ્રવૃત્તિઓના કારણે લોકચાહના મેળવેલ છે. તો એ પ્રવૃત્તિઓ પહેલાં તો કઈ કઈ છે?
પ્રવૃત્તિઓમાં મેઇન તો મારી એક જે વડીલો હોય, બીમાર હોય કે કોઈ એકલા હોય, એમની પાસે હું ટાઈમ સ્પેન્ડ કરવા જાઉં છું, એમની સાથે વાતો કરવા જાઉં છું, એમને ગમે એવી વાતો કરું છું એમ કે એવું નહીં કે હું એમને વાતો થોપું કે ભાઈ તમે આમ જ કરો ને ઓલું જ કરો, એમને ટૂંકમાં સાંભળવાના,
અચ્છા. હમ હમ. સાંભળવાના, એમને બોલવાનો મોકો આપો છો તમે.
એમને બોલવાનો મોકો આપવાનો, કેમ કે એમને સાંભળવાવાળા નથી હોતા કોઈ.
યસ. નથી હોતા.
કોઈ પણના ઘરમાં વડીલો હોય તો એ બોલતા હોય એ નથી ગમતું હોતું કોઈને, એટલો કોઈ પાસે ટાઈમ નથી હોતો.
હમ હમ.
એટલે મેઇન તો મારી એ પ્રવૃત્તિ છે. પછી હું ભાજપમાં પણ જોડાયેલી છું, અમારું જૈન વિઝન ગ્રુપ છે એમાં પણ જોડાયેલી છું. અમારું એક સેવાકીય સંસ્થા છે જે કબૂતરને ચણ નાખવાનું ને એવી જીવદયા ગ્રુપ છે, એમાં પણ જોડાયેલી છું.
હા હા.
વલ્લભભાઈ કથરિયાનું જીસીસીઆઈ છે એમાં પણ હું જોડાયેલી છું. અમારા જૈનોના મંડળ હોય, ઉપાશ્રય હોય, અમારું ઋષભદેવ સંઘ છે, ઘણી બધી જગ્યાએ જોડાયેલી છું.
હમ. અચ્છા, એટલે આમ કહીએ કે આખું એક લિસ્ટ છે તમારું.
લિસ્ટ છે. અમારું જૈનોનું મેરેજ બ્યુરો પણ ચલાવું છું.
અરે વાહ, શું વાત છે.
જી,
એટલે આમ કહીએ કે ઘણા બધા અલગ અલગ માધ્યમો સાથે તમે જોડાયેલા છો અને પશુ પ્રેમ છે ને કહેવાય, વ્યક્તિ સાથેનો પ્રેમ કહેવાય, દરેક જગ્યાએ તમે ક્યાંક ને ક્યાંક કાર્યરત છો અને જે આ સમાજ માટે આમ કહીએ કે ઉદાહરણરૂપ દાખલો ગણી શકાય.
જોડાયેલા છે.
તો આટલી બધી જે આપણે તમે પ્રવૃત્તિઓ કરી રહ્યા છો તો એને કેટલો સમય થયો?
લગભગ એક દસકો તો થયા તો હું કન્ટિન્યુ કરું છું.
હમ.
પહેલાં કરતાં પણ થોડી થોડી કરતા, કેમ કે બાળકો નાના હતા, ઘરની જવાબદારી હોય, બાળકોની જવાબદારી હોય, કેમ કે ઘરનું કામ મૂકીને મીન્સ કામ તમે ગમે ત્યારે એડજસ્ટ કરી શકો, પણ બાળકોના ટાઈમિંગ હોય એ આપણે એડજસ્ટ ન થઈ શકે, એટલે ત્યારે એ રીતનું કરતા.
કરી શકીએ. હમ.
પણ હવે બાળકો મોટા થઈ ગયા છે, બંનેના મેરેજ થઈ ગયા છે, એટલે થોડો ટાઈમ વધારે મળે છે.
આમ કહીએ તો ગઈકાલે જ હજી મધર્સ ડે ગયો છે, તો તમે કદાચ એક વુમન્સ માટે તો ઠીક છે, પણ એક માતાઓ માટે પણ પ્રેરણાદાયી દાખલો ગણી શકાય, કારણ કે એક માતા હંમેશા એવું વિચારતી હોય છે કે બાળક થયા પછી, સંતાન પછી એ એક પૂરતો સમય પોતાના માટે નથી મેળવી શકતા, પણ તેમ છતાં તમે તમારી ગમતી પ્રવૃત્તિઓ કરી રહ્યા છો.
મધર્સ ડે નથી આપી.
તો આ બધી પ્રવૃત્તિ કરવા પાછળ પ્રેરણા સ્ત્રોત શું? એવું શું બન્યું કે તમને વિચાર આવ્યો કે નહીં, મને આ સેવાકીય પ્રવૃત્તિઓ કરવી છે?
જો મૂળે તો હું મોરબીની છું. મારા પપ્પા મોરબીના મેયર હતા. મોરબીમાં ઓગણીસો ને ઓગણએંસીમાં પૂર હોનારત બહુ જોરદાર આવેલું અને એમાં મેં મારો ભાઈ પણ ગુમાવ્યો છે.
હા.
મારા પપ્પાનું નામ રતિભાઈ દેસાઈ. એટલે એ ઘણી બધી સેવાકીય સંસ્થાઓમાં જોડાયેલા અને રાજકારણના રંગે રંગાયેલા, એટલે મૂળ નાનપણથી બધું જોયેલું ખરું.
હમ. અચ્છા.
એટલે મૂળ આપણા સંસ્કાર એ પણ ખરા અને પ્લસ અહીંયા આવીને મને મારા ઘરનાનો પણ સપોર્ટ ખરો કે મારા હસબન્ડે મને કોઈ દિવસ પૂછ્યું નથી કે તું ક્યાં ગઈ ને આજ કેમ મોડું થયું, કેમ કે એમને ખ્યાલ જ હોય કે એ કોઈક સારી જગ્યાએ જ હોય.
હા. હમ હમ. અચ્છા. યસ યસ. હા.
ઘણીવાર આ તો હમણાંથી હું એમને કહું છું એટલે ક્યારેક ક્યારેક મારી સાથે આવે, પણ કે એમને બી ટાઈમ ન હોય એટલે એ બધું થઈ જાય છે.
અચ્છા. હા હા.
ઘરનાનો પૂરો સપોર્ટ છે.
અચ્છા.
હા,
એટલે થઈ જાય છે, બધું કરી લઉં છું, મેનેજ કરવું પડે.
મેનેજ કરવું પડે. યસ, એટલે આમ કહીએ કે આ ફિલ્ડ માટે તમારા ફાધર છે તમારા ઇન્સ્પિરેશન છે અને તેમાંથી જ તમે શીખીને આ વસ્તુ કરી રહ્યા છો અને કદાચ બહુ મોટી વસ્તુ કહી શકાય, કારણ કે અત્યારનો સમય એવો છે કે દરેક લોકો પોતાના માટે તો જીવે છે, પોતાના પરિવાર માટે જીવે છે, પણ એક બીજા કોઈ વ્યક્તિ સાથે સમય વિતાવવો, બીજા કોઈ વ્યક્તિ સાથે વાતચીત કરવી અને એમના ખુશી માટે, એમની સ્માઇલ માટે કાર્ય કરવું એ બહુ જ મોટી વસ્તુ કહી શકાય.
ઇન્સ્પિરેશન છે, કરી રહ્યા છે.
એમાં પણ તમે એક બિઝનેસ વુમન છો, તમારે બીજા બધા કાર્યો પણ રહેતા હોય છે, એમાં પણ તમે એક માતા છો. તો એક વાત કરીએ કે પર્સનલ લાઈફ ને પ્રોફેશનલ લાઈફ, તો આ બે વસ્તુ તમે બેલેન્સ કેવી રીતે કરી શકો છો?
જો એમાં એવું છે કે પહેલાં તો ઘરનાનો સપોર્ટ જોઈએ, એ મને પૂરેપૂરો મળે છે.
યસ, ડેફિનેટલી.
મારો દીકરો છે, અત્યારે મારી પુત્રવધુ પણ છે, એક વર્ષથી મારા દીકરાના મેરેજ થઈ ગયા છે, એટલે એમનો પણ મને પૂરો સપોર્ટ છે, મારા હસબન્ડનો પણ સપોર્ટ છે.
જી,
એટલે પહેલું તો એ પચાસ ટકા હોય કે ઘરનાનો પૂરો સપોર્ટ હોય, મારી સાથે પણ આવે અને મારા કાંઈક અટકેલા કામ હોય એ પણ એ લોકો કરી લેતા હોય છે કે ના મમ્મા તમે એ બધું કરો, અમે અહીંયા સંભાળી લેશું.
ડેફિનેટલી સપોર્ટ પૂરો હોવો જોઈએ. કરી દે છે. યસ યસ. હમ હમ
એક તો એ કારણથી પણ, અને બીજો આકાંક્ષાબેન તમને જે શોખ હશે ને એ તમે ટાઈમ કાઢીને કરી જ શકશો,
હા, ડેફિનેટલી યસ. એના માટે સમય આમ કહે ને કે મેનેજમેન્ટ ના કરવું પડે, એ સમય છે ને આપમેળે નીકળી જાય છે.
ના કરવું પડે, નીકળી જ જાય.
Yes.
કે જેનો આપણને શોખ હોય કે નહીં મારે આવી રીતે જવું છે વડીલો પાસે, મને આમ કરવું છે, તો એ આપોઆપ આપણે ટાઈમ કાઢી જ લઈએ છીએ, મેનેજ કરી જ લઈએ છીએ.
Hmm yes, and that's the reason કે અત્યારે તમે આ બંને વસ્તુ બહુ સારી રીતે ને બખૂબી રીતે નિભાવી શકો છો. ખાસ કરીને આ દરેક સ્ત્રીઓ માટે બહુ ઉદાહરણરૂપ વાત કહી શકાય. પર્સનલી મારા માટે પણ આ બહુ ઇન્સ્પિરેશનલ વસ્તુ છે. તો છેલ્લે એક વાત કરીએ કે દરેક સ્ત્રીઓ માટે, ખાસ કરીને તમે અત્યારે બિઝનેસ સાથે જોડાયેલા છો, આ બધી પ્રવૃત્તિઓ કરો છો, એક માતા છો અને પરિવાર લઈને સાથે ચાલો છો તમે, તો દરેક સ્ત્રીઓને તમે છેલ્લે એવો કોઈ સંદેશો કે એવી કોઈ માહિતી આપવા માંગતા હોય?
સ્ત્રીઓને તો હું એટલું જ કહીશ કે આપણે ધારીએ એ કરી શકે, કે જે મા બનેલા છે, ગૃહિણી છે, કે પોતાનું ગૃહ સરસ રીતે ચલાવી શકે છે, તો એમને જો કરવું હશે ને તો એ એ લોકો કરી જ શકશે કે નહીં મને આમ કરવું છે તો એ કરી જ લે છે.
યસ
કેમ અત્યારે આ બધી સિઝન હોય તો અથાણા છે, મસાલા છે, ઓલી વેફર પાડવાની તડકામાં બધું કરી જ લે છે ને, એટલે એમને જે કરવું હોય એ કરી જ લે છે.
યસ, હા, યસ, ડેફિનેટલી.
એટલે હું બધાને થોડીક એટલી નમ્ર મારી વિનંતી છે કે તમારા ઘરમાં, તમારા કુટુંબમાં કે તમારી આજુબાજુ ક્યાંય પણ કોઈ પણ વડીલો હોય તો એમની પાસે બેસવા જાજો, એમને સાંભળજો, એમને બહુ ખુશી થશે. એમના ફેસ ઉપર જે સ્માઇલ આવશે ને તો એ તમને ક્યાંય નહીં મળે, પૈસા ખર્ચતા પણ એ વસ્તુ તમને નહીં મળે.
યસ, અને સાથે એવું કહી શકીએ કે અત્યારે એવું થાય છે ઘણીવાર કે યુવાનોને કહીએ કે આપણા જે દાદા છે, દાદી છે, એમના માટે સમય નથી રહેતો હોતો અને આપણે એટલા બધા વ્યસ્ત થતા હોઈએ છીએ કે આપણે એમને પૂરતો સમય નથી આપી શકતા.
નથી
પણ આ એક કાર્ય પણ બહુ સારું છે કે તમારા ઘરમાં કોઈ જો વડીલો છે તો એમને પણ સાંભળો, એમની સાથે થોડો એવો સમય પસાર કરો, કારણ કે આ ઉંમરે એમને બીજું કંઈ નથી જોતું હોતું.
નથી જોતું,
એમને જે જોઈએ છે બસ એક સમય જોઈએ છે અને સાંભળવા વાળું વ્યક્તિ જોઈએ છે.
સમય જોઈએ છે.
તો કદાચ કહીએ કે આજનો આ પોડકાસ્ટ બહુ જ સ્પેશિયલ છે, કારણ કે બહુ બધા સમાજના વિષયોને આવરી લેવામાં આવ્યું છે. એક સ્ત્રી, માતા, વૃદ્ધો સાથે સમય કેમ પસાર કરવો, યુવાનો માટે પણ આ પ્રેરણાદાયી સ્વરૂપ છે. તો એક વસ્તુ કે યુવાનોને આ સેવાકીય પ્રવૃત્તિ માટે જો કંઈ તમે કહેવા માંગતા હોય તો?
બસ યુવાનો માટે પણ એટલું જ છે કે તમે હરો ફરો, તમારી એજ છે, તમે હોટલમાં જાઓ, તમે ફરવા જાઓ, પણ ક્યારેક તમે તમારા દાદા દાદી હોય કે તમારી આજુબાજુમાં તમારી બિલ્ડિંગમાં કોઈ વૃદ્ધ હોય અને એમાંય જેને બેડ રેસ્ટ હોય, જે બહાર નથી નીકળી શકતા ને, એમની એક દુનિયા સીમિત થઈ જાય છે કે ભાઈ મારે તો ક્યાંય જવાનું નથી.
યસ યસ. હમ
એટલે એમની પાસે થોડીક વાર જઈને આપણે બેસીએ ને તો એમને બહુ સારું લાગે છે.
એ ચાર દિવાલ જ એમની દુનિયા બની જાય છે.
એ જ દુનિયા છે.
યસ,
કેમ કે મેં બેડ રેસ્ટ કરેલો છે છ થી આઠ મહિનાનો, એટલે મને ખ્યાલ છે કે ત્યારે આપણને શું થતું હોય છે કે આપણા ઘરના તો આપણને સરસ રાખતા જ હોય, પણ એ આપણી દુનિયા એક લિમિટ થઈ જતી હોય કે મારા ઘરના ચાર, બીજા આવે તો આપણને બહુ ગમતું હોય છે, કોઈ આવે તો વાતચીત કરે એટલે બહુ ગમતું હોય છે એ બધું.
એટલે આપણને ખ્યાલ છે. યસ, શું થતું હોય છે. યસ. હમ યસ યસ, ગમતું હોય છે. યસ, કોઈ વાતચીત કરે, આપણી સાથે સમય પસાર કરે. ના ના, ખૂબ સુંદર આજનો ઘણા બધા વિષયો તમારા મુખે સાંભળી અને આવરી લેવાયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને ખૂબ મજા આવી આજના વિષયમાં આપની સાથે વાતચીત કરવામાં. ખૂબ ટૂંકા સમયમાં આમ કહીએ કે બહુ બધા જીવનના સંદેશાઓ છે આજના પોડકાસ્ટમાં મળી ગયા છે. આ સાથે જ તમને પણ એ જ કહેવાનું, પહેલાં તો ખાસ નારી કે દરેક વસ્તુ તમારા માટે પોસિબલ છે, કારણ કે કહેવાય છે નારી તું નારાયણી, અને આવા ઘણા બધા ઉદાહરણો સમાજમાં છે. અને બસ આવા ને આવા સેવાકીય કાર્યો હજુ પણ સમાજમાં થતા રહે આશા સાથે આજના વિષયનો અહીં અંત કરીએ. ફરી મળીશું આવા અવનવા વિષયો સાથે. હવે મને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.